ભારત વિકાસ પરિષદ દ્વારા પ્રારંભ શીર્ષક હેઠળ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ સમાજના જુદા જુદા વ્યવસાયો અને વિભિન્ન ક્ષેત્રોમાં કામ કરતા લોકોનું બિન રાજકીય, નિસ્વાર્થ સમાજ સેવા, સાંસ્કૃતિક રાષ્ટ્રીય સંગઠન છે. સંસ્થાની સ્થાપનાનો ઉદ્દેશ્ય ભારતીય સમાજનો સર્વાંગી વિકાસ સાધવાનો છે. સમગ્ર દેશમાં પરિષદની પંદરસો ઉપરાંત શાખાઓ છે. હાલમાં સાતમી તારીખે લોકસભાનું ઇલેક્શન યોજનાર છે, જે નિમિત્તે શત પ્રતિશત મતદાન માટે આજે આરંભ શીર્ષક હેઠળ એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જે લોકો સક્સેસફુલ સ્ટાર્ટઅપ કરી ચૂક્યા છે તેમની પેનલ ડિસ્કશન યોજાઈ હતી. આ અવસરે યુવાનોને આમંત્રણ કર્યા હતા, જેથી તેઓ સફળતા પ્રાપ્ત કરેલ લોકો પાસેથી પ્રેરણા પ્રાપ્ત કરી શકે. ભારત વિકાસ પરિષદના જોઈન્ટ જનરલ સેક્રેટરી ભરતસિંહ ચૌહાણ દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી. જે લોકો સક્સેસફુલ સ્ટાર્ટઅપ કરી ચૂક્યા છે તે મહાનુભાવોએ પણ પોતાના અનુભવો, વિચારો, પડકારો ઉપસ્થિત યુવાઓ સાથે ચર્ચા કર્યા હતા અને આયોજનમાં સહભાગી બની ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી.
આજે ભારત વિકાસ પરિષદ દ્વારા આરંભનો જે પ્રોગ્રામ હતો એની અંદર એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ અને how to develop the એન્ટરપ્રેન્યોરશીપની માટેની વાત મૂકવાની વાત હતી. તો ભારત વિકાસ પરિષદના પાંચ સૂત્ર છે: સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ. આ પાંચ જે વિષય છે એ પાંચ વિષય પર મેં મારા અનુભવોને મારા અનુભવોને મારી સાથે જિંદગી જિંદગીમાં બનેલી ઘટનાઓને એની સાથે સંકલિત કરીને મેં આખું મારું જે વક્તવ્ય છે એ આપ્યું છે. અને મને આનંદ છે કે આટલા ઇન્ટલેક્ચ્યુઅલ લોકો સાથે અને આટલા મારી કરતાં ઉંમરમાં મોટા લોકો સાથે મારે જ્યારે આદાન પ્રદાનની વાત આવે, સંવાદની વાત આવે, મારા માટે પણ ગૌરવની વાત છે. અને એક નાગરિક તરીકે, એક વડોદરાના નાગરિક તરીકે, એક ભારતના નાગરિક તરીકે અમારી જવાબદારી છે કે જે જે યુથ છે એને નર્ચર કરવાનું છે, એને ડેવલપ કરવાનું છે, એને સારી રીતે માવજત કરીને અને કોઈક સારી જગ્યાએ અમારે મૂકવાનું છે. આ જ સમર્પણના ભાવથી આજના આ પ્રોગ્રામમાં હું આવ્યો હતો અને ખૂબ સરસ પ્રોગ્રામ હતો અને તમામ આયોજકોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા.
ભારત વિકાસ પરિષદ એ દેશ એક એનજીઓ છે, અમારું બિન બિન રાજકીય સાંસ્કૃતિક સંગઠન છે અને દેશભરમાં સેવા સંસ્કારના પ્રકલ્પો અમે ભારત વિકાસ પરિષદ ચલાવીએ છીએ. સાતમી તારીખે આપણું લોકશાહીનું પર્વ ઉજવ ઉજવવા જઈ રહ્યા છે. તે નિમિત્તે શત પ્રતિશત મતદાન માટે અમે આજે એક આરંભ નામનો કાર્યક્રમ રાખ્યો છે. એની અંદર જે લોકો સક્સેસફુલ સ્ટાર્ટઅપ કરી ચૂક્યા છે એ લોકોને આજે પેનલ ડિસ્કશન થશે અને એમાં આજે આ કાર્યક્રમમાં અમે યંગ લોકોને ઇન્વાઇટ કર્યા છે કે જેથી જે સક્સેસફુલ સ્ટાર્ટઅપવાળા જે છે, સફળતા પામેલા, એ લોકો કેવી રીતે આમાં સફળ થયા, એમને એમાંથી માર્ગદર્શન મળે, જ્ઞાન મળે, એના માટેનો આજે ભારત વિકાસ પરિષદે કાર્ય કાર્યક્રમ રાખ્યો છે. ભારત વિકાસ પરિષદનો હેતુ જ એ છે કે વ્યક્તિને કાયમ માંગતો નહીં રાખવો, પણ એને ઊભો કરવો અને આત્મનિર્ભર કરવો, એના જ ભાગરૂપે આજે ભારત વિકાસ પરિષદે આ આરંભ નામનો કાર્યક્રમ રાખેલ છે. મારું નામ ભરતસિંહ ચૌહાણ, હું ભારત વિકાસ પરિષદમાં જોઈન્ટ જનરલ સેક્રેટરી છું. મારી મહારાષ્ટ્ર, ગોવા અને GUJARAT ની જવાબદારી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.